જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના સોંદરડા ખાતે શીતળા માતાજીના મંદિરે વર્ષની ત્રણ સાતમમાં મેળો ભરાય છે. તેમાં ચૈત્રી નવરાત્રિની સાતમ, શ્રાવણ મહિનાની અંધારી અને અજવાળી એમ બે સાતમના રોજ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. સોંદરડા ખાતે શીતળા માતાજીના મંદિરે મેળામાં અનેક શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા સાથે બાધા માનતા આખડી રાખે છે અને આ સાતમના દિવસે માનતાઓ પૂર્ણ કરે છે. આજે વહેલી સવારથી જ આ મેળામાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને મેળામાં રમકડા, ખાણીપીણી તેમજ કપડાં અને અલગ અલગ મેળાને લગતા ધંધા રોજગાર કરતા લોકો પોતાની રોજગારી મેળવવા માટે સ્ટોલ લગાવ્યા હતા.
મારું નામ પ્રિયંકા સેજપાલ છે. હું જુનાગઢથી આવું છું. અહીંયા ચૈત્ર મહિનાની સાતમ ને શ્રાવણ મહિનાની સાતમ ભરાય છે. અહીંયા શીતળામાનું બહુ મહત્વ છે. અહીંયા મેળો એટલો ભરાય છે, ગામ ગામેથી લોકો આવે છે ને અહીંયા પગ દુખતા હોય એની માનતા પૂરી થાય છે, હાથ દુખતા હોય છે ને સંતાન ન થતું હોય એની માતાજી બધી મનોકામના પૂરી કરે છે.
તમને કેવું લાગ્યું આજે મેળાની?
હું પહેલી વખત આવી છે, પણ મને બહુ જ સારું લાગ્યું છે.
માતાજી, મારું નામ છે મનોજભાઈ દિલીપભાઈ ચાવડા, ગામ સોંદરડા. શીતળા માતાજીનું મંદિર બહુ અહીંયા જૂનું પુરાણું છે, વર્ષોથી. તો આજે ચૈત્ર મહિનાની સાતમ છે, બરોબર? વર્ષમાં ત્રણ સાતમ આવે છે. ચૈત્ર મહિનામાં એક સાતમ આવે છે અને શ્રાવણ મહિનામાં બે આવે છે, અંધારીયો અને ઉજવાડિયાની. અહીંનું બહુ વર્ષો પહેલા જૂનું પરંપરા છે. શીતળા માતાજીને ત્યાં આજુબાજુના ગામથી માણસો આવે છે. સાતમ હોય ત્યારે કુલેર લઈને આવે છે, થેપલા લઈને આવે છે, નાળિયેર ચડાવે છે અને આંખું દુખે તો આંખુની માનતા કરે છે, પગ દુખે તો પગની માનતા કરે છે, મીઠું ચડાવે છે શરીરમાં જ્યારે ખંજવાળ આવે છે. અને બહુ જૂનું પૌરાણિક મંદિર છે અને મેળો ભરાય છે, આજુબાજુના માણસો આવે છે, બરોબર? અને માતાજીનું આસ્થાનું કેન્દ્ર છે એટલે બધા માણસો આવે છે અને મેળાનો મોજ માણે છે, બરોબર? જય માતાજી, જય શીતળા મા.
મધુ રાવલિયા સાથે bureau report, Today Gujarati News.